નમસ્કાર, મારું નામ છે ધવલ પરમાર. હું સહજાનંદ ગ્લોબલ સ્કૂલની અંદર વિજ્ઞાન શિક્ષક તરીકે કાર્ય કરું છું. એક મોડલ બનાવેલ છે, થ્રીડી મોડલ, જે મનુષ્યના પાચનતંત્રમાં કઈ રીતે પાચનની ક્રિયા થાય છે તે દર્શાવે છે. તો આ મોડલ એક થ્રીડી બનાવેલું છે. બાળકો થ્રીડી મોડલથી સારી રીતે સમજી શકે કે પાચનતંત્રમાં શરૂઆત ક્યાંથી થાય છે, પછી ક્રમશઃ કયા અંગમાં જાય છે ખોરાક, તે દર્શાવતું આ મોડલ છે. તો એ મોડલની આપણે વાત કરી લઈએ તો થ્રીડી મોડલ આ રીતે બનાવ્યું છે. તેમાં સૌપ્રથમ મુખ ગુહામાંથી ખોરાક અંદર જશે, ત્યારબાદ અન્નનળી મારફતે જઠરમાં જશે, જઠરમાંથી પછી નાના આંતરડામાં જશે, નાના આંતરડામાંથી મોટા આંતરડામાં જશે અને મોટા આંતરડામાંથી મળાશય અને મળદ્વાર મારફતે બહાર નીકળશે. તો આ પ્રોજેક્ટની અંદર બાળકો એકદમ સારી રીતે સમજી શકે છે કે કઈ રીતે આપનો ખોરાક આપણા પાચન તંત્રના વિવિધ ભાગોમાં જાય છે. Thank you.